નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સરકારે લાદેલા ગેરબંધારણીય કાયદા વકફ સુધારા બિલ તેમજ યુનિફોર્મ સિવિલ કોડ બિલનો વિરોધ મૌન રેલી કાઢીને નોંધાવ્યો, જેમાં સમસ્ત ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા સવારથી જ પોતાના કારોબાર, ધંધા, નોકરી બપોર સુધી સદંતર બંધ રાખવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ ડભોઈના બજારોમાં જળ બેસલાખ બંધ જોવા મળ્યું હતું. આ મૌન રેલી ડભોઈ જુમ્મા મસ્જિદ કાજીવાડથી નીકળી લાલ બજાર, ટાવર, દુધિયાપીર દરગાહ, વડોદરી ભાગોળ થઈ સેવાદન સેવા સદન મામલતદારશ્રીની ઓફિસ સુધી પહોંચી અને ત્યાં પહોંચી મામલતદારશ્રીને સંવિધાનની કિતાબ તથા આવેદનપત્ર આપી સરકાર સુધી આ વિરોધ પહોંચે તેની અપીલ કરી હતી. આ રેલીમાં ડભોઈ શહેરના તમામ આલિમો, વકીલો, ડૉક્ટરો, આગેવાનો, નાના બાળકો તેમજ વૃદ્ધો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. અન્ય ધર્મના લોકોએ રેલીમાં સેવાના રૂપે છાશ તથા પાણીનું વિતરણ પણ રાખ્યું હતું, જેથી માનવતાનું એક સુંદર ઉદાહરણ પણ સામે આવ્યું હતું. Bureau report, Abid Hussain, Dabhoi.
અને મુસ્લિમ સમાજ વતી આ બંધારણ તમારા હાથોમાં અમે સોંપીએ છીએ. આ બંધારણની રક્ષા થાય અને આ બંધારણની જે નિયમો છે તેને ફોલો કરવામાં આવે અને જે મુસ્લિમ સમાજના બંધારણીય હક છે તેના પર કોઈ તડાપ ના મારે, તેના માટે આ બંધારણની રક્ષા એટલે સરકાર વતી આપ સાહેબ અમારા પ્રતિનિધિત્વ છો, અમારી અવાજ છો, અમારી અવાજ સરકાર તક પહોંચાડશો એવી અમે આશા રાખીએ છીએ. અહીંયા ડભોઈ નગર નિગમના લોકો જે મુસ્લિમ સમાજના બધા આગેવાનો છે તે યુસીસીનો જે કાનૂન છે એટલે યુનિફોર્મ સિવિલ કોડ, જે રંજનાબેન દેસાઈની અગુવાઈમાં એનું સંશોધન ચાલી રહ્યું છે. અમારી ટીમ વતી અમારા આગેવાનો અને અમારા સ્કોલરો તેમના સાથે મિટિંગ કરી અને મિટિંગ કર્યા પછી તેમને કહ્યું કે જે તમારા જે હકો છે તે અમારા તક પહોંચાડે તેના માટે એક ક્યુઆર કોડ જાહેર કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ એનો વિરોધ મેલ અને મિસકોલ મારીને એનો વિરોધ કર્યો હતો. પણ આ જે બંધારણીય હક છે આર્ટિકલ પચીસ અને આર્ટિકલ છવ્વીસમાં જે બી ધર્મ હોય તેને અનુસરવાનું બંધારણનો હક આપેલું છે. તો મહેરબાની કરીને જે આ ટ્રેડિશનલ રિવાજો છે એના પર કોઈ બી સરકાર કે કોઈ બી વ્યક્તિ આ બંધારણ પર તડાપ ના મારે તેવી અમારી આશા છે અને અમારી અવાજ તમે સરકાર તક પહોંચાડશો તેવી આશા રાખી જે ડભોઈના નગરના નિગમો છે અને ગુજરાતના જે બી મુસ્લિમ આગેવાનો છે અને મુસ્લિમ સ્કોલરો છે તે આશા રાખીએ છીએ કે આ બંધારણનું ન્યાય, બંધારણ ન્યાય આપશે અને અમારા જે ટ્રેડિશનલ રિવાજ છે તેમાં તડાપ નહીં મારે એવી આશા સાથે આપણે આ બંધારણની કિતાબ તમને સુપ્રત કરું છું.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે યુસીસીના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ ઓગણીસો પચાસમાં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં ચારસોથી સાડી ચારસો કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના ત્રીસથી પાંત્રીસ વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે ઓગણીસો સાડત્રીસથી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રોના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે, તે માટે આ યુસીસીના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે, આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમે મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલા આવેલ.